શ્રી મોમાઈ માતાની જય. મોમાઈ નમો મા કુળદેવી, અમ પર કૃપા તમારી એવી, આપ દયાળુ ને મહાદાની, જય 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 મોમાઈ કલ્યાણી. દ્વાર ગમણે માવડી બેઠી, સાર સંભાળમાં સહુની લેતી, કુળ શેઠિયા પરિવારી પૂજાણી, જય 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 મોમાઈ કલ્યાણી. મૂર્તિ સ્વરૂપે સદા સુહાવે, ગુડી પોઢીને પ્રેરણા પઢાવો, અનહદ શક્તિ સહુએ ભખણી, જય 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 મોમાઈ કલ્યાણી. વસ્ત્રલાલ કમળ ફૂલ હાથે, ચાર ભુજાની મુકટ છે માથે, આંખે અમી નિત હરખાણી, જય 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 મોમાઈ કલ્યાણી. મઢ માવડીનું મંદિર ચોકે, લોકો આવે છે દર્શન કાજે, મૂર્તિ સ્વરૂપ સિંદૂરની દીપદાની, જય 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 મોમાઈ કલ્યાણી. પાય પડી જો વિનવે વાણી, ભાવ પ્રમાણે ભજતા ભાવે, અન્નદાની દેનાર દેખાણી, જય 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 મોમાઈ કલ્યાણી. નવરાત્રિ આઠમ અજવાળી, ધૂણે ભુવા હાક ડાક વગાડી, ચઢે નૈવેદ્ય શ્રીફળ અનુષ્ઠાની, જય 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 મોમાઈ કલ્યાણી. ભૂલી માર્ગ કોઈ અવળા ભાગે, પાય પડી પ્રાયશ્ચિત માગે, થતા દયા સુધરે જિંદગાની, જય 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 મોમાઈ કલ્યાણી. વાંસ વનિતમાં તુજને પૂજે, રમે બાળકમાં એની કુખે, ભાઈ ભગિનીની જોડી ભવાની, જય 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 મોમાઈ કલ્યાણી. વંશવૃદ્ધિ યશ કીર્તિમાં આપે, જો નવરાત્રિમાં તુજને જાપે, ટળે વિપતા નિર્ભય નિર્વાણીની, જય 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 મોમાઈ કલ્યાણી. momai chalisa જે જનગાશે, સંકટ રોગ દુઃખ દરિદ્રતા જાશે, રિદ્ધિ સિદ્ધિ સુખ શાંતિ દાયિની, જય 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 મોમાઈ કલ્યાણી. નમો નમો કુળદેવી તુજને નમો વિશ્વજનની માત, શેઠિયા પરિવારના મંગલ કાજ દોડી આવી માતુ સાક્ષાત. બોલો શ્રી મોમાઈ માતાની જય.